નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 17 તારીખ 5મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો, શનિવારના રોજ મિત્રો. આજે કેસર કેરીમાં ફરી પાછો તમે જોઈ શકો છો વધારો જોવા મળી રહ્યો છે. પૂરેપૂરું મેદાન, આખે આખું મેદાન ભરાઈ ગયું છે મિત્રો. અને હરાજીનું કામ જ ટૂંક જ સમયમાં ચાલુ થવાનું, તો હરાજીમાં જશે, જાણશે કેવા રહી છે આજના બજાર પર. અને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે દિનેશભાઈના, તેમાં લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક કરો મિત્રો. અને 5-25 બોક્સ માટે કોન્ટેક ન કરવો મિત્રો. 5-25 બોક્સ જો કોઈ પણ ભાઈઓને લેવા હોય તો રૂબરૂ આવવાનું રહેશે. સવારે 6:30 વાગ્યે હરાજીનું કામકાજ ચાલુ થાય છે મિત્રો. કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવાની હોય તો ગોંડલ સંતોષ કેરા ભંડારનો કોન્ટેક કરવો મિત્રો. તમને અહીંયા પાકલ કેરી મળી જશે, રિટેલ પણ મળી જશે, હોલસેલ પણ મળી જશે મિત્રો. તો ગોંડલ કેરા ભંડાર જેલ ચોકમાં તમારે રૂબરૂ મુલાકાત લેવાની રહેશે મિત્રો.
75, 800, 800 રૂપિયા લે ઘોડિયા.
સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 800 રૂપિયા વેચાણ. ફળ નાનું છે પણ ક્વોલિટી બહુ સુપર છે.
50, 975. હવે જવા દે.
975 રૂપિયાનો ભાવ છે. 975 રૂપિયાનો ભાવ છે. તો બધા ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 975 રૂપિયામાં ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. સુપર ક્વોલિટી માલ.
450, 475, 500, 500, 525 રૂપિયા લખે છૂટ્યાના. એ 550, 75, 625, 50, 75, 700, 25, 50, 750 રૂપિયા લખે. આરબી કરજે.
750 રૂપિયાનો ભાવ છે. 750 રૂપિયાનો તમે જોયો તો માલ સારી ક્વોલિટીનો છે, સુપર માલ છે મિત્રો. 750 રૂપિયાનો ભાવ થયો છે આ માલના.
એ 700 ત્યાં હાથ એ 750. એક લાલો લાકડિયા. હાલો.
750 રૂપિયાનો ભાવ છે. 750 રૂપિયાનો ભાવ છે. તમે જોજો માલ સારી ક્વોલિટીનો મિત્રો હોય. 750 રૂપિયામાં વેચાણો છે.
400, 450, 475, 500, 500 રૂપિયા શંકર.
500 રૂપિયાનો ભાવ છે. તમે આ માલના 500 રૂપિયાનો ભાવ છે. માલમાં તમે જોયો આ માલ 500 રૂપિયામાં વેચાણો છે. સારી ક્વોલિટીનો માલ છે મિત્રો.
350 રૂપિયા લખે કે ભાઈ હાલો આગળ.
350, 5 કિલોનો વજન છે મિત્રો. 350 રૂપિયાનો ભાવ છે. 5 કિલોનો વજન છે.
લખન લખન એ 550, 75, 575 રૂપિયા લખ શંકર.
575 રૂપિયાનો ભાવ છે. 575 રૂપિયાનો ભાવ છે. તો મિત્રો, આ માલ 575 રૂપિયામાં વેચાણો છે અને આ ક્વોલિટી જે મેં જોયો, સારી ક્વોલિટી છે. 575 રૂપિયાનો ભાવ.
450, 75, લખ રાવજી.
475 રૂપિયાનો ભાવ છે. 475.
એ 550, 550 લાખ એસ કે બી.
550 રૂપિયાનો ભાવ છે. 550માં વેચાણું છે. 550.
450.
450 રૂપિયાનો ભાવ છે. 450 રૂપિયાનો ભાવ છે.
તો વજન છે, અડધો કિલોના ભાગમાં છે. 300, 325, 350. અરે દીપક, 350 રૂપિયા. હા, 450. માલ ઘણી હા ઉભા એ વાત યાર, ઈચ્છા કે
350 રૂપિયાનો ભાવ છે. 350 રૂપિયામાં વેચાણી છે કેરી. 350.
175 રૂપિયા લાખ દીપક જેઠા.
475 રૂપિયાનો ભાવ છે. 475 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ
350, 375, 400, 425, 475, 500, 475 રૂપિયા લખ કે બી.
475 રૂપિયા. 475, 475 રૂપિયાનો ભાવ છે.
એ 400, 450, 475, 500 લાખ એમની ગોતિયાણા. ફાડી નાખો, તરિયા લૈયા ફાડી નાખો.
500 રૂપિયાનો ભાવ છે આ માલના.
550. એ 600. એ 600, 600 રૂપિયા લાખ કે બી.
કંપની કેસો જોજો, એક નંબર માલ. ભાઈ ભાઈ, આનો વિડીયો ન ઉતારે.
300, 350, 375, 400, 400 થયા, 400, 425, 425, 425 રૂપિયા લાખ વિપુલ રાવજી.
425 રૂપિયાનો ભાવ છે. 425 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ માલ 425 રૂપિયાનો, 425.
400, 425, 450, 475, 500 લાખ વિપુલ રાવજી.
500 રૂપિયાનો ભાવ છે આ માલનો. 500 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ માલ 500 રૂપિયામાં વેચાણ છે.
525, 550 લાખ વિપુલ રાવજી.
વાહ ભાઈ વાહ, હવે જો, હવે જો, મોટી જો લે પેલા કરો તને. હા, લેવે ઉભા રહેજો ભાઈ, લેવે ઉભા રહેજો.
425.
હાલે બાટવા.
500, 500, 525, 550, 575.
વાહ ભાઈ વાહ.
575 રૂપિયાનો ભાવ છે. 575 રૂપિયાનો ભાવ તમે જોવો છો. 575, 575 રૂપિયા વેચાણ.
આ બાજુ બોલો મંડો.
400, 425, 450, 575, 500 લખ
વાહ ભાઈ વાહ, લ્યો.
500 રૂપિયાનો ભાવ, 500 રૂપિયાનો ભાવ, 500 રૂપિયાનો ભાવ.
વાહ વાહ વાહ. 400, 425, 450, 475, 500 ને બિલકુલ રવજી.
500 રૂપિયાનો ભાવ છે. 500 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ માલના 500 રૂપિયાનો ભાવ છે.
500 એક કે બે.
500 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના 500 રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે. 500 રૂપિયાનો.
500 એક કે બે.
500 રૂપિયાના ભાવ છે. આ માલના 500 રૂપિયાના ભાવ છે. તમે જુઓ છો, આ માલ 500 રૂપિયામાં વેચાણ છે. સારી ક્વોલિટીનો માલ છે. 500 રૂપિયાના ભાવ.
એ 500, 625, 625 રૂપિયા.
625 રૂપિયાનો ભાવ છે. 625 રૂપિયાનો ભાવ. તમે જુઓ છો, આ માલ 625 રૂપિયામાં વેચાણો છે. 625.
400, 450, 500 રૂપિયા લાગે.
500 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલના 500 રૂપિયાનો ભાવ છે.
એ 400, 400 રૂપિયા લાગે. 400.
400 રૂપિયાના ભાવ છે. તમે જો, આ માલના 400 રૂપિયાના ભાવ છે. 400 રૂપિયાનો ઢગલો કરીને વેચ્યો હોય. 400 રૂપિયાનો ભાવ.